મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર, જે મહત્વના સમાચારો સામે આવી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે સુરત પોલીસ પણ એલર્ટ પર છે. સુરતથી આ મહત્વના સમાચાર, સુરત રેલવે સ્ટેશન પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તો જીઆરપી, આરપીએફ અને એસઓજી દ્વારા તપાસ કરાઈ રહી છે. સઘન ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. પોલીસ દ્વારા ડોગ સ્ક્વોડ સાથે ચેકિંગ હાથ ધરાયું છે. તો રેલવે સ્ટેશન પર મુસાફરોના આઈડી કાર્ડ તપાસવામાં આવી રહ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરતથી સંવાદદાતા સાહિસ. સાહિસ, સુરત પોલીસ સતર્ક બની છે, ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે, શું વિગતો છે?
બિલકુલ, તે ચોક્કસપણે જે રીતના આતંકી વોર ચાલી રહ્યો છે અને તેને લઈને તણાવભરી સ્થિતિને લઈને રાજ્ય ગૃહમંત્રી દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને બેઠકના આયોજન બાદ હવે અલગ અલગ ગુજરાતની અંદર ચેકિંગનો દોર શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે સુરત રેલવે સ્ટેશન ખાતે જીઆરપીએફ, સુરત રેલવે પોલીસની ટીમ અને એસઓજીની ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રેલવેની અંદર મુસાફરી કરતા તમામ લોકોના આઈડેન્ટિફાઈ ચેક કરવામાં આવ્યા હતા. ડોગ સ્ક્વોડની ટીમને સાથે રાખી ચેકિંગ કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં પરંતુ ડોક્યુમેન્ટ સહિતના અલગ અલગ પુરાવા જે છે તે ચકાસવામાં આવ્યા હતા. આ જે રીતના સૂચના મળતાની સાથે જ રેલવે પોલીસ એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે અને રેલવે પોલીસની ટીમ દ્વારા કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે, કારણ કે મોટી સંખ્યામાં લોકો વેકેશન હોવાના કારણે રેલવે મારફતે વતન જતા હોય છે અને તેના જ કારણે હવે રેલવે પોલીસની ટીમ એલર્ટ મોડ પર જોવા મળી રહી છે. ત્યારે અલગ અલગ આઈડેન્ટિફાઈ ચેક કરવામાં આવ્યા હતા. આધાર કાર્ડ, પાન કાર્ડ સહિતના પુરાવા ચેક કરવામાં આવ્યા હતા. બીજી તરફ જે રીતના સૂચના મળતાની સાથે સુરત શહેર પોલીસ પણ દરિયાઈ કાંઠે તૈનાત જોવા મળી રહી છે. અલગ અલગ દરિયાઈ માર્ગે કોઈ પણ ઘૂસણખોર પ્રવેશ ન કરી જાય તેની ખાસ નજર રાખવામાં આવી રહી છે. સુરત શહેર પોલીસ બ્લેકઆઉટ જે બ્લેક સ્કોડ છે, અલગ અલગ ટીમો જે છે તે તૈનાત કરવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ આરપીએફના જવાનો હોય કે પછી સુરત પોલીસના જવાનો, અલગ અલગ દરિયાઈ કાંઠે જે છે તે તૈનાત કરી દેવામાં આવ્યા છે. જી.
જી જી જી, આભાર સાહિસ સમગ્ર માહિતી.